જી.સી.ઈ.આર.ટી. ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, જિલ્લા શિક્ષણ અધિકારી ભરૂચ દ્વારા આયોજિત વાગરા, આમોદ અને જંબુસર તાલુકાના પંડિત ઓમકારનાથ શાળા વિકાસ સંકુલ દ્વારા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024નું સિગ્મા પબ્લિક સ્કૂલ, માતર, તાલુકા આમોદમાં આયોજન કરાયું, જેમાં the Achod સાર્વજનિક હાઈસ્કૂલ દ્વારા બે વિભાગમાં બે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાંની ગાણિતિક નમૂનો ગણાત્મક ચિંતન વિભાગમાં મેથ્સ મેજિક બોર્ડની કૃતિને શ્રેષ્ઠ કૃતિ તરીકે જાહેર કરી હતી. આ કૃતિ ધોરણ 10ની વિદ્યાર્થીનીઓ પટેલ ફવજીયાવા ઇલિયાઝ અને મચ્છુ ફાતિમા ઇનાયતે શાળાના શિક્ષક શ્રી પઠાણ સાજિદ ખાનના માર્ગદર્શન હેઠળ તૈયાર કરી. જિલ્લા શિક્ષણાધિકારી મેડમ શ્રી દ્વારા પણ શાળાની કૃતિઓને નિહાળી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને શિક્ષક સાથે ચર્ચા વિચારણા પણ કરી હતી. પછી આ કૃતિ જિલ્લા કક્ષાએ પ્રતિનિધિત્વ કરવા માટે જશે. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને અને માર્ગદર્શન આપનાર શિક્ષકશ્રીને શાળાના આચાર્ય શ્રી ઉસ્માન સુતરિયા સાહેબે તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા અને જિલ્લા કક્ષાએ શાળાનું નામ રોશન કરે તેવા આશીર્વાદ આપ્યા.